Radhe Kitchenમાં આપ સૌનું સ્વાગત છે. આજે તીખી તીખી ગરમા ગરમ રાજસ્થાની ઢોકળી બનાવવાની છે. આ અત્યારે ગરમ ગરમ છે, પણ સેજ ઠંડી પડે એટલે દાળ એટલી બધી ઘાટી થઈ જાય છે કે વાત ના પૂછો. ફક્ત 10 મિનિટ રહેવા દેશો, થોડીક ઠંડી થાય એટલે ખૂબ ઘાટી ઘાટી ઢોકળી બની જશે. આ ગરમ ગરમ પીરસેલી છે. થોડુંક એવું મેં ઉપર ઘી નાખ્યું છે, તમને ભાવતું હોય તો વધારે પણ નાખી શકો છો. રાજસ્થાની ઢોકળીમાં પુષ્કળ ઉપર 4-5 ચમચી ઘી નાખીને ખાવાનો રિવાજ છે. અહીંયા મેં સાંજે 2-4 કલાક અગાઉથી જ દાળ પલાળી દીધી છે. તુવેરની દાળ છે, પલળી એટલે સરસ મજાની ફૂલી ગઈ છે. એક વાટકી પલાળેલી તુવેરની દાળ છે અને સરસ મજાની ખટાશ ચડી જાય એટલા માટે મેં અંદર જ ટમેટાં મૂકી દીધા છે, એટલે ટમેટાની ખટાશ બરાબર લાગી જાય. અહીંયા એકદમ તાજી પાલક છે, દેશી પાલક છે એટલે નાના નાના પત્તા છે. કોથમીરની જેમ ઝીણા ઝીણા સમારી બરાબર ધોઈ અને સાવ એટલે સાવ પાણી આપણે નિતારી લેવાનું છે. 3 ચમચી જાડો ઘઉંનો લોટ લીધેલો છે, 3 જ ચમચી છે. 2 ચમચી ચણાનો લોટ છે અને 2 ચમચી મકાઈનો લોટ છે. આની અંદર તમારે એકાદ ચમચી જુવારનો લોટ પણ તમે નાખી શકો છો. હળદર, ચટણી, હિંગ અને ધાણા જીરું, આ ચારેય વસ્તુ નાખી અને પાલકમાં થોડું પાણીનું પ્રમાણ હોય એટલે આપણે પહેલાં એને હાથથી બરાબર ભાર દઈ અને મસળી લઈશું. હવે આપણે સેજ એવું તેલ નાખીશું. તેલને બરાબર લોટમાં મિક્સ કરી અને ફક્ત 2-3 ચમચી જેટલું જ આપણે આમાં પાણી જોશે. જુઓ તમે, બસ આટલું જ પાણી. આટલા પાણીમાં સરસ મજાનો 2-5 મિનિટ આ રીતે હાથથી મસળતા લોટ બંધાઈ જાય છે. હાથમાં જ ચીપકે નહીં, એટલે આપણે સેજ એવો તેલવાળો હાથ કરી લઈશું. આના આપણે 2-3 એક સરખા લુવા બનાવવાના છે, પણ એ માટે આપણે કઠણ કઠણ લોટને થોડીક વાર 10-1 મિનિટ આપણે એને રેસ્ટ આપી દેવાનો. લોટ થોડીક વાર પડ્યો રહે ત્યાં સુધીમાં આપણી દાળ બફાઈ ગઈ છે.
પલાળેલી દાળ હતી એટલે એકદમ સરસ મજાની બફાઈ જાય છે. હવે આપણે દાળનો વઘાર કરીશું. તમને ભાવતું હોય તો ઘીમાં પણ વઘાર કરી શકો છો, પણ મેં અહીંયા તેલ મૂકેલું છે. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જીરું, ઝીણું ઝીણું કાપેલું 8-10 લસણની કળી છે, 2-3 લવિંગ છે, સૂકા મરચાં છે. આ રાજસ્થાની ઢોકળી ખાવાની મજા આવે છે, થોડીક અલગ હોય છે અને ટેસ્ટે અલગ હોય છે. આખા ધાણા, હિંગ. હવે આપણે આ દાળનો વઘાર કરીશું. વઘાર કરીએ ત્યારે જ સરસ મજાની સુગંધ ઘરમાં ફેલાઈ જાય છે. આપણે હવે દાળના મસાલા કરીશું. લીલું મરચું, આદું, હળદર, ચટણી, ધાણા જીરું અને 1 ચમચી ગોળ નાખ્યો છે, કેમ કે મેં એક આખા લીંબુનો રસ નાખ્યો છે. એટલે સેજ એવો ગોળ નાખી અને કન્ટિન્યુ હલાવતા રહેવાનું અને બરાબરની ઉકળવા દેવાની. આ લોટની અંદર આપણે સેજ એવા હાથથી મસળીને અજમા નાખ્યા, થોડીક હાથથી મસળીને કસૂરી મેથી નાખી છે અને થોડાક બરાબર 4-5 વાર આ રીતે મસળી અને આખા ધાણા નાખ્યા છે. અને લોટ પણ હારોહાર થોડોક મસળાઈ જાય હાથથી અને આ મસાલો પણ મિક્સ થઈ જશે. અત્યારે તમારે લોટમાં સેજ સોડા નાખવો હોય તો તમે સોડા કે સાજીના ફૂલ સેજ એવા નાખી શકો છો. જો તમારે ઉતાવળ હોય ઢોકળી ચડવા દેવા માટે તો, પણ મારે અહીંયા ઉતાવળ બિલકુલ નથી એટલે મેં સોડા નથી નાખ્યા, પરંતુ તમે સેજ એવા નાખો તો વધારે ઝડપથી ઢોકળી બફાઈ જશે. આ રીતે આપણે ચપ્પુએથી ટુકડા કરવાના છે. તમે હાથથી નાની નાની ગોળી પણ બનાવી શકો છો, તમે રોટલી વણી અને નાના નાના ટુકડા પણ કરી શકો છો. પરંતુ આ રીતે બનાવેલી ઢોકળીમાં દાળ પણ કામ લાગે છે અને ભાત સાથે કોઈને ખાવી હોય તો દાળ પણ ખાઈ શકાય છે. આ મોટી ઢોકળી કોઈને અલગથી એકલી ખાવી હોય તો પણ ખાઈ શકાય છે. આમાં પુષ્કળ પાલક નાખેલી છે એટલે આપણને ઘણું બધું ખાવાના પૌષ્ટિક તત્વો પણ મળી જાય છે. ધીરે ધીરે આ રીતે ઉકળેલી દાળમાં આપણે ઢોકળી નાખી દઈશું. ગેસને ફૂલ રાખી કન્ટિન્યુ 2-3 મિનિટ સુધી આમ આપણે હલાવીશું.
ઢોકળી નીચે બેસે નહીં એનો ખ્યાલ રાખી અને 5થી 7 મિનિટ આ રીતે આપણે એને ઉકળવા દઈશું એટલે આપણી ઢોકળી સરસ મજાની બફાઈ જશે. હજુ આને વધારે ઉકાળવી હોય તો ઉકાળી શકો એમ છો, પરંતુ ઢોકળી ઠંડી થાય, આ અહીંયા મેં કોથમીર નાખી છે. ઢોકળી ઠંડી થાય એટલે ઘાટી થઈ જાય છે. આ ગરમ ગરમ છે ત્યાં સુધી જ તમને દાળ થોડીક પતલી લાગે છે. આને આપણે ખાખડી, ડુંગળી, મરચાં, રાયતા મરચાં, ગાજર, છાશ, દહીં, તીખી તીખી સરસ મજાની છે, કેમ કે આપણે દાળમાંય મરચું નાખ્યું છે, લીલા મરચાંય નાખ્યા છે, ઢોકળી વણી એમાંય મરચું નાખેલું છે. ખાટી મીઠી તીખી રાજસ્થાની ઢોકળી ખાવાની મજા કંઈક અલગ જ છે. આમાં ઉપર 3-4 ચમચી ઘી નાખવાનું હોય છે. મને ઘી ઓછું ફાવે છે એટલે મેં અહીંયા ઓછું નાખ્યું છે આજે. બાકી રાજસ્થાની ઢોકળીમાં ઘી ખાવાની મજા પડે છે.